જય શ્રી કૃષ્ણ હર મહાદેવ જય શ્રીરામ મિત્રો જણાવતા આનંદ થાય છે હું છું વિપુલ મહારાજ આશાપુરા યાત્રા સંઘ વર્માનગર અને આજના દિવસે અમે શુભ દિવસે તીર્થધામ શ્રી નાનસર ખાતે ગયા છીએ અને હું તમને દર્શન કરાવીશ અત્યારે ભગવાન શ્રી દ્વારકાધીશ ત્રિગામરાય મંદિરના તો હજારોની સંખ્યામાં અત્યારે બાવી ભક્તો જોડાયા છે અને આજ રાતના પ્રોગ્રામ છે તુલસી વિવાહનો એ પણ હું તમને મારા બીજા વ્લોગમાં વિડીયોમાં બતાવીશ તો મિત્રો મારા વિડીયો જોતા રહેજો આશા કરું શ્રી કૃષ્ણ મિત્રો હર હર મહાદેવ મિત્રો આનંદ થાય છે કે નાનસર તીર્થમાં અત્યારે અમે ભગવાન શ્રી દ્વારકાધીશ કમરાય મંદિરમાં દર્શન કરીએ છીએ ને હજારોની યાત્રીઓની ભીડ લાગી છે તમે લોકો જોઈ રહ્યા છો અત્યારે હજારો સંખ્યામાં યાત્રીઓ આવેલા છે મિત્રો તો તમે પણ એકવાર અવશ્ય નાણસર તીર્થધામની મુલાકાત લેશો નાણસર તીર્થધામના દર્શન કરશો આપ લોકો જોઈ રહ્યા છો અમારા કચ્છના સરહદી વિસ્તાર ઉપર આવેલા લખપત નારણસર ત્રિકમરાય મંદિર તો મિત્રો એક વખત તમે અવશ્ય નારણસર તીર્થમાં વધારશો આપનું માલિકનંદમાં હાર્દિક સ્વાગત છે આ સમગ્ર યાત્રા સ્થાન યાત્રિક આહિર પરિવાર અત્યારે બધા જે આવી રહ્યા છે અમારી ગેનો બધી જ મારી સાથે સોમનાથ દ્વારકા જુનાગઢના ટુરમાં આવેલા હતા અત્યારે બધા રહ્યા છે તો આહિર પરિવાર દ્વારા આજે ધજા રહવાનો પ્રોગ્રામ છે ને આહિર પરિવાર શ્રી દ્વારા અત્યારે ધજાનો પૂજન થઈ રહ્યો છે ને આપ લોકો નિહાળે રહ્યા છો ધજારોહણના દાતાશ્રી આજે આહી પરિવાર છે ગામ રતનાલ તેમજ એમની સાથે આવેલા એમના પરિવાર દ્વારા બધા જે અત્યારે એ પધાર્યા છે ભગવાન શ્રી કૃષ્ણના ગીત પણ ગાવી રહ્યા છે asura ya terang